હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? ફરી એકવાર તમારું બધાનું સ્વાગત કરું છું. ઓફિસે જઈને ભાઈ આપણે કરી દીધું શરીર મશીન બતાવવાનું ચાલુ, અને ઓફિસે જઈને નવરા બેઠા એટલે બે ત્રણ ક્લિપ ઉતારી લીધી. અને આવા લાગતા હતા આજ તો હવાર હવારમાંથી. ઓ ભાઈ, કેમેરામાં રિઝલ્ટ પાછું ફરી ગયું છે. અને પછી ભાઈ આપણે પાલેસના હીરા તૈયાર થઈને આવી ગયા હતા, એટલે આપણે કરવા મળ્યા ભેગા. હો ભેગા કરતો હતો એટલે પછી મને મનમાં વિચાર આવવા મળ્યા કે હવે બપોર પછી રજા હશે કે નહીં. પછી પૂછ્યું શેઠને, તો શેઠે કીધું બપોર પછી રજા છે હો. પછી તો ભાઈ હું પેકેટ ખાલી કરવા મળ્યો અને પછી શેઠ હારે વાતો કરતા ગયા અને વાત પૂછવામાં એ રીતે હીરા ભેગા કર્યા. પચાસ હીરા હતા એટલે પચાસ પચાસ ભાઈ મિનિમમ છે ને આપણે બે ત્રણ મિનિટમાં ભેગા કરી નાખ્યા. અને ભાઈ ભાઈ મોજ જ કર્યા હતા આખો દિવસ. અને તમારે બધાને કોમેન્ટ કરવાની છે કે અત્યાર સુધીમાં મેં કેટલા પેકેટ ખાલી કરી નાખ્યા છે અને ટોટલ કેટલા હીરા થતા હશે. અને તમે વાત પૂછોમાં હીરા ભેગા કર્યા એટલે વાત પૂછોમાં એ રીતે કેમ પણ જ્યારે વિડીયોમાં જ જુઓ, તમારે ખાલી પેકેટ કહેવાના છે. પેકેટ જેના હાસા પડશે ને એને આપણા તરફથી એક સરપ્રાઈઝ ગિફ્ટ આપવામાં આવશે. પણ પેકેટ એક ખાસું કહેવાનું છે કેટલા પેકેટ હતા એમ. જલ્દી કોમેન્ટ કરી નાખો ફટાફટ. તો મિત્રો ફટાફટ કોમેન્ટ કરો, જેથી કરીને તમને પણ આ સરપ્રાઈઝનો લાભ મળી રહે. એટલે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે અત્યાર સુધીમાં મારા હાથમાં કેટલા પેકેટ હતા. એટલે કોમેન્ટ જલ્દી કરતા જજો. પછી હું ગણવા મળ્યો હીરા. પછી તો સીપીઓ લઈને ભાઈ હું હીરા ગણવા મળ્યો, પાંચ પાંચની કરવા મળ્યો ટકરી, અને જોવા મળ્યો એક હીરો ઉડીને કે ખોવાઈ નથી ગયો ને, નકર ભાઈ પછી આગળ લોટ જમા નહીં થાય. એટલે ભાઈ ધીમે ધીમે આપણે બધું ભેગું કર્યું અને પચાસ હીરા થઈ ગયા. પછી જવાનું થઈ ગયું છે હવે બહાર એક જગ્યાએ, એટલે હું દાદર ઉતરવા મળ્યો. દાદર ઉતરીને ભાઈ જો ગાડી કાઢી, ગાડી કાઢીને ભાઈ થોડાક અમથા કટકા ઉતારી લીધા. બાકી કેમ રસ્તે તે કાંઈ ન ઘટે હો. અને પછી ગાડી ભગાડી. પછી થઈ ગયું છે હવે માતાવાડી સાઈડ જવાનું. માતાવાડી સાઈડથી આવતો હતો એટલે કટકા ઉતારી લીધા. તો રાહ કોની જોવો છો? લાઈક છે સબસ્ક્રાઈબ કરી અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરતા જાઓ. જય માતાજી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.